દવા કેટલાક લોકોને ટેવ હોય છે, કંઈ પણ બીમારી થઈ એટલે પેલા સિંગ ચણા મમરા ખાતા હોય ને એમ ટીકડી લઈ લેવી, ઘેર ઘેર જાતે જાતે ડૉક્ટર બની જવું, મન ફાવે એવી દવા લેવી. એના જ કારણે આરોગ્ય ક્ષેત્રે નવો અને ગંભીર પડકાર ધીમે ધીમે ઊભો થઈ રહ્યો છે. સામાન્ય બીમારીઓ માટે ડૉક્ટરની સલાહ લીધા સિવાય દવા લેવાની પ્રવૃત્તિ સતત વધી રહી છે. ખાસ કરીને એન્ટીબાયોટિક્સનો અયોગ્ય અને અતિશય ઉપયોગ દેશને દવા પ્રતિકારક, દેશની જે દવાઓ છે એમાં પ્રતિકારક ચેપોની દિશામાં ધકેલી રહ્યો છે. એટલે કે આવી દવાઓ પ્રતિકારક ચેપની દિશામાં ધકેલી રહ્યો છે, જેના પરિણામે લાંબા ગાળે તે ઘાતક સાબિત થઈ શકે એમ છે. આ મુદ્દે અનેક નિષ્ણાતો અને સરકાર બંને એન્ટીબાયોટિક્સના જવાબદારી સાથેના ઉપયોગ માટે જનજાગૃતિની અપીલ કરી છે. પહેલાં આપણે સાંભળી લઈએ અમિતભાઈ શાહે આજે શું કહ્યું છે.
एंटीबायोटिक दवाओं के लिए जो रेजिस्टेंस आ जाता है वो आज हमारी सोसाइटी के सामने, मानव जात के सामने बहुत बड़ा खतरा है और एक प्रकार से साइलेंट डिजास्टर है। एएमआर का मतलब होता है माइक्रोब्स पर एंटीबायोटिक के प्रभाव का कम होना या समाप्त होना, और इसके लिए तीन मुख्य कारण हैं। एक, अंडर यूज। अगर आप एंटीबायोटिक का कोर्स शुरू कर कर इसको पूरा नहीं करते हो तो साइकिल समाप्त नहीं होती। दूसरा, ओवर यूज। किसी भी बीमारी के लक्षण दिखते ही या तो डॉक्टर साहब जल्दबाजी में एंटीबायोटिक दे देते या पेशेंट स्वयं ही ले देता है। और तीसरा, मिसयूज, डॉक्टर की सलाह के बगैर एंटीबायोटिक का प्रयोग। मित्रों, मैं मानता हूं कि एएमआर बहुत बड़ा संकट है और इंसान नहीं पूरे समाज के लिए संकट है। अगर मानव शरीर की एंटीबायोटिक से रिपेयर होने की क्षमता ही हम कुंद कर देंगे, क्षुब्ध कर देंगे, तो बीमारियों को हम रोक नहीं पाएंगे।
આ જ મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મન કી બાતમાં પણ ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે.
આજકાલ લોકો તાવ, શરદી કે દુખાવો થાય અને આવી સામાન્ય સમસ્યાઓમાં સીધા મેડિકલ સ્ટોર ઉપર જાય, જાતે ડૉક્ટર બની જાય અને પ્રિસ્ક્રિપ્શન વગર મળતી દવાઓ લઈ લે. થોડાક દિવસ માટે રાહત મળે, પરંતુ એ અંદર ખાણે જીવાણુને મજબૂત બનાવે છે. આ પ્રક્રિયામાં બેક્ટેરિયા દવાઓ સામે લડવાની આપણી જે ક્ષમતા છે એને બેક્ટેરિયા જે દવા આજે બેક્ટેરિયા છે દવા સામે લડવાની ક્ષમતા વિકસાવી લે છે અને એટલે જ એ મુદ્દે ચિંતા પણ કરવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંગઠને એન્ટીબાયોટિક પ્રતિકારને શાંત રોગચાળો જાહેર કર્યો છે. જો આવી પરિસ્થિતિ શરૂ રહેશે તો આગામી વર્ષોમાં સામાન્ય સમસ્યાઓ માટે એન્ટીબાયોટિક દવાઓ બિનઅસરકારક સાબિત થશે, જીવલેણ પણ સાબિત થશે. એટલે જ સતર્ક રહેવું જરૂરી છે. તમામને સતર્ક કરવા જરૂરી છે. એન્ટીબાયોટિક ગોળી એવી દવા છે જેનો ઉપયોગ બેક્ટેરિયાને મારી અથવા તેમની વૃદ્ધિ અટકાવીને બેક્ટેરિયાના ચેપ એટલે કે ઇન્ફેક્શન દૂર કરવા માટે થાય છે. જો કે આ એન્ટીબાયોટિક સામાન્ય શરદી અથવા ફ્લૂ જેવા વાયરલ ચેપ સામે બિનઅસરકારક છે. એન્ટીબાયોટિક્સ માત્ર એલોપેથી ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ લેવી જોઈએ અને સીધા જઈ મેડિકલ સ્ટોર ઉપર જવાથી લેવા માટે પણ ટાળવું જોઈએ. ડોઝ કોઈ જાણતું નથી, ડોઝ કોઈ પૂરો કરતું નથી અને સમસ્યા થાય છે. સારી વાત એ છે કે આપણી ગુજરાતની સૌથી મોટી સિવિલ હોસ્પિટલે આ મુદ્દે એસઓપી પણ જાહેર કરી છે અને તમામને સૂચના પણ આપી છે કે કેવા સંજોગોમાં એન્ટીબાયોટિક્સ આપવી અથવા ના આપવી. બસ આખા મુદ્દાને સમજવો છે. ડૉક્ટર રાકેશભાઈ જોશી સુપ્રિન્ટેન્ડન્ટ છે અસારવા સિવિલ હોસ્પિટલના, ડૉક્ટર યોગેશભાઈ ગુપ્તા સિનિયર ફિઝિશિયન છે. જોશી સાહેબ, સિવિલે કયા પ્રકારની એસઓપી જાહેર કરી છે, શું કારણ રહ્યું, અભ્યાસ શું કહે છે?
Yes sir. એટલે આપણે સૌ જાણીએ છીએ, જેમ આપણે વાત કરી કે અત્યારની જે ચિંતા છે એ એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ, એટલે કે આજે પણ આપણે સૌ જોઈ રહ્યા છે કે મોદી સાહેબે પણ મન કી બાતમાં કહ્યું અને અમિત શાહ સાહેબે પણ આજે આ જ વસ્તુ દોહરાઈ છે કે એક અજાણ શત્રુ છે અને WHO આપણને વારે વારે આ બાબતે ચેતવી રહ્યું છે. 18થી 25 જે નવેમ્બરના સમયમાં આખું અઠવાડિયું એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સને કેવી રીતે ખાળવો અથવા એના ઉપર કેવી રીતે જીત મેળવવી એના માટે દરેકે દરેક જગ્યાએ, દરેકે દરેક હેલ્થ કેર અને મેડિકલ કોલેજમાં ઉજવવા માટેની પણ એક ગાઈડલાઇન આપવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલે આની તૈયારીઓ એમ કહીશ ને કે ફેબ્રુઆરી 2025માં ચાલુ કરી અને 2025ના માર્ચ મહિનાથી અમે એને ઇમ્પ્લિમેન્ટ કરી. મહત્ત્વની વસ્તુ એ છે કે ખૂબ અગત્યની જે વાત કરી કે અંડરયુઝ, ઓવરયુઝ અને મિસયુઝ, આ ત્રણ સૌથી મહત્ત્વના જે મુદ્દાઓ છે એન્ટીબાયોટિક યુઝ માટેના, એના માટેની પહેલ અમે હોસ્પિટલ ખાતે એવી રીતે કરી કે દરેકે દરેક હેલ્થકેર વર્કરને, ખાસ કરીને રેસિડેન્ટ ડૉક્ટર્સ, કન્સલ્ટન્ટ્સ, એ બધાની સાથે મળી અને એક કમિટી બનાવી અને એવું ડિસિઝન લેવામાં આવ્યું કે એન્ટીબાયોટિક એકચ્યુઅલી ત્રણ પ્રકારની હોય છે. એક જે કોમનલી વપરાય, જેને તમે વાપરી શકો, જે ઇઝીલી એક્સેસિબલ છે. બીજી એન્ટીબાયોટિક તમે વોચમાં રાખો કે એને જરૂર પડે તો એનો યુઝ કરવો. અને એક જે ત્રીજું લેવલ છે, it is restricted antibiotic, કે એ એન્ટીબાયોટિકને જો તમારે ચાલુ કરવી હોય તો પર્ટિક્યુલરલી તમારે એનું ફોર્મ ભરવું પડશે, દર્દીને શું રોગ છે, દર્દી કયા દિવસથી કઈ એન્ટીબાયોટિક લઈ રહ્યા છે અને એની સાથે સાથે કલ્ચર લેવાનું અને પછી જ એ હાયર એન્ટીબાયોટિક ચાલુ કરવાની. જેમ આપણે જોઈ રહ્યા છીએ કે ધીરે ધીરે કરીને એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ એટલો બધો હદે વધી રહ્યો છે. આપણે સૌએ કદાચ દરેકે દરેક વ્યક્તિએ, સમાજના વ્યક્તિએ પણ આ વાત સાંભળી હશે બહુ કોમનલી કે મારા પોતાના સ્વજનને સારામાં સારી હોસ્પિટલમાં દાખલ કર્યા, લાખો રૂપિયા ખર્ચ્યા, બધી જ દવાઓ આપી, પરંતુ એ દવાઓની અસર ન થઈ અથવા આપણે એમને બચાવી ન શક્યા. અત્યારનો સમય છે આપણે સૌએ જાગી જવાનો, અને જો અત્યારે પણ નહીં જાગીએ તો આ વસ્તુ ખૂબ કોમન થઈ જશે. અત્યારે આપણી પાસે જે લેવલની એન્ટીબાયોટિક્સ અવેલેબલ છે અને જે પ્રમાણે જીવાણુઓમાં એનો રેઝિસ્ટન્સ આવી રહ્યો છે, બેની વચ્ચે ખૂબ મોટો ગેપ છે, એટલે કે રેઝિસ્ટન્સ ખૂબ પ્રસરી રહ્યો છે અને એ જ પ્રમાણે નવી દવાઓનું ઉત્પાદન એટલું થતું નથી. ખાસ મહત્ત્વની વસ્તુ છે કે ન માત્ર કોમન પબ્લિક પરંતુ ઇવન હેલ્થકેર વર્કરે પણ ખૂબ સાવચેતીથી એકો એક દવાનો ઉપયોગ કરવો પડશે. એટલે સિવિલ હોસ્પિટલમાં એ સિસ્ટમ કરી કે તમારે રિસ્ટ્રિક્ટેડ એન્ટીબાયોટિક જે જનરલી 14 નંબર એટલે 14 દવાઓ છે એવી જે હાયર એન્ટીબાયોટિક્સ છે, જે હાઈએસ્ટ લેવલની છે, એને ઉપયોગ કરતાં પહેલાં એનો જસ્ટિફિકેશન જરૂરી છે કે કેમ એ ચાલુ કરવી છે અને એના પહેલાં બ્લડ કલ્ચર લેવાનું. એટલે કે દર્દીની અંદર આપણે એક કોમન ઇન્ફેક્શન છે એવું કહીને નહીં અટકી જઈએ, પરંતુ એક ઇન્ફેક્શન શેનું છે, કયો બેક્ટેરિયા એમને લાગ્યો છે એ જોઈ એના પછી જ એન્ટીબાયોટિક આપવી. એટલે કે કલ્ચર લેવું અને એનો રિપોર્ટ જ્યારે આવે ત્યારે ડિસિઝન લેવું કે આ જે એન્ટીબાયોટિક મેં આપી છે એ ખરેખર એને અસર કરી રહી છે કે નહીં. કરી રહી હોય તો બાકીની બધી દવાઓ બંધ કરીને માત્ર ને માત્ર જે બેક્ટેરિયા ઉપર મારણની અસર કરતી હોય એ દવા ચાલુ રાખવી અને એનો કોર્સ કમ્પ્લીટ પૂરો કરવો, એની જવાબદારી જે તે યુનિટ અને એ ડિપાર્ટમેન્ટના ડૉક્ટરની રહેશે.
જી ડૉક્ટર.
એ જ રીતે અણઘણ એટલે કે જરૂર ન હોય ત્યારે હાયર એન્ટીબાયોટિક અને રિસ્ટ્રિક્ટેડ એન્ટીબાયોટિક ચાલુ ન કરવી, એનો 100% કંટ્રોલ એ યુનિટ પર અને સિસ્ટર ઇન્ચાર્જ પર આપેલો કે ક્યારેય પણ આવી પરિસ્થિતિ આવે તો પહેલાં ડૉક્ટર પાસે કલ્ચર લેવડાવવાનું, એનું ફોર્મ ભરવાનું અને પછી એ કેટલા દિવસ આપી એનું નોંધ લેવાની. આનાથી લાંબા ગાળે એવો અમને મળશે કે એકચ્યુઅલી કયા બેક્ટેરિયા અને કઈ એન્ટીબાયોટિક એને કામ કરી રહી છે. એટલે ખૂબ જ જરૂરી છે કે અત્યારે કોઈ પણ કારણ વગર હાયર એન્ટીબાયોટિક ચાલુ ન કરવી અને જરૂર ન હોય તો ન જ લેવી.
જી
જે ઓવર the counter prescription છે એ પણ બંધ થવા જોઈએ અને દરેકે દરેક વ્યક્તિએ વસ્તુ સમજવાની છે કે આપણે પેલું નથી કહેતા કે એક કોમન સ્ટેટમેન્ટ છે કે શરદી થાય ને તો જો આપણે દવા ચાલુ કરીએ ને તો એક અઠવાડિયામાં મટી જાય અને જો દવા ન લઈએ તો 7 દિવસમાં મટી જાય. આ એના જેવી સિમ્પલ વાત છે કે જ્યાં જરૂર નથી ત્યાં મહેરબાની કરીને એન્ટીબાયોટિક ન લો. ડૉક્ટર કહે તો જ એને ચાલુ કરો અને જો ચાલુ કરો તો એનો કોર્સ કમ્પ્લીટ કરો. આપણે ઘણીવાર સાંભળ્યું છે, 2 દિવસ દવા લીધી, ખૂબ સારું લાગ્યું અને આપણી જાતે બંધ કરી દઈએ. મહેરબાની કરીને આવું ન કરો. કોર્સ ચાલુ કરવામાં આવે, ડૉક્ટરે એન્ટીબાયોટિક લખી છે તો એ કમ્પ્લીટ કોર્સ પૂરો કરો. જે રિસ્ટ્રિક્ટેડ દવાઓ છે એ મહેરબાની કરીને ડૉક્ટર્સ પણ ન લખે, હેલ્થકેર વર્કર પણ ન લખે અને જે અધૂરું જ્ઞાનવાળા લોકો છે એમને ખાસ વિનંતી કે એમના પોતાની રીતે એ દવાઓ કોઈને પ્રિસ્ક્રાઇબ પણ ન કરે અને એ પોતે પણ ન લે.
જી
જો આટલી આપણે કાળજી રાખશું ને તો ચોક્કસથી આના ઉપર આપણે ધીરે ધીરે કંટ્રોલ લાવી શકશું.
જી
ખૂબ ખૂબ સમય જશે, કેમ કે આ માત્ર ને માત્ર કહેવાથી, કેમ કે આખું અઠવાડિયું અમે જે હમણાં સેલિબ્રેટ કર્યું એની અંદર સાતે દિવસ દરેકે દરેક હેલ્થકેર વર્કર એટલે કે ઓપીડીની અંદર સગાવાલાનો પણ સમજાવવામાં આવ્યા, જેને બેક્ટેરિયાને એક મોન્સ્ટર તરીકે બતાવ્યો.
જી ડૉક્ટર
એટલે કે લોકો સુધી એ વાત પહોંચાડવી છે કે તમે આને નિગ્લેક્ટ ન કરો, આ એક અજાણ શત્રુ છે, જો આપણે એના ઉપર વિજય નહીં મેળવીએ તો ઘણા બધા રોગો ઉપર આપણે કાબુ નહીં મેળવી શકીએ. એટલે એમાં સમાજનો અને સમાજનો સહકાર પણ ખૂબ જરૂરી છે.
જી
ડૉક્ટર્સ અને હેલ્થકેર વર્કર્સનું નોલેજ અપડેટ થાય, એક પ્રોટોકોલ ફિક્સ થાય, એક એસઓપી ફિક્સ થાય, એ પ્રમાણે જો આપણે એન્ટીબાયોટિક વાપરીએ તો I think over a period આપણે ધીરે ધીરે કરીને એના ઉપર કંટ્રોલ લાવી શકશું.
જી ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે ગુપ્તા સાહેબ જોડાયા. ગુપ્તા સાહેબ, જો દવાનું એટલે મેડિસિન ગુજરાતીમાં દ અને પેલો એમ, એ સિવાય આપણને જાજી ગતાગમ નથી. આપણે બી બીમાર પડીએ એટલે ઘરવાળી મને શરદી થાય એટલે સફેદ નાની એમથી ટેબ્લેટ આપી દે, ખાઈ લો. એ બી પીળા કલરની લે છે, લાલ કલર, લીલી, એનાથી બધું ખબર નહીં પડતી. એટલે એકદમ સરળ અને દેશી ભાષામાં આખો મુદ્દો સમજવો છે, કઈ કઈ દવાઓ કેવી રીતે લેવી, ના લેવી અને કઈ દવાઓની આ વાત થઈ રહી.
રોનકભાઈ, બે વસ્તુ પહેલાં શરૂઆતમાં કહીશ કે તમે તમારી પ્રસ્તાવનામાં કીધું કે ચિંતાનો વિષય બની શકે છે અને ઘાતક બની શકે છે, પણ હું તમને કહીશ કે આ ચિંતાનો વિષય બની ચૂક્યો છે ઓલરેડી. આપણે બહુ જ મોડા છીએ, કેમ કે મારા દેશના બે મુખ્ય માણસો, એક કે પ્રધાનમંત્રી અને હોમ મિનિસ્ટર, જ્યારે એને એડ્રેસ કરતા હોય તો તમે વિચારી શકો છો કેટલો ચિંતાનો વિષય થઈ ચૂક્યો છે. અને બીજી વસ્તુ ઘાતક એટલા માટે છે કે 2019નો એક નાનો ડેટા આપું કે ઇન્ડિયાની અંદર ટોટલ 3 લાખ ડેથ થઈ હતી એક વર્ષની અંદર આ એન્ટીબાયોટિક પ્રતિકારના કારણે, અને 10 લાખની ઉપર ડેથ થઈ હતી જેમાં આ એન્ટીબાયોટિક પ્રતિકાર એક કારણ હતું. એટલે કમસે કમ 13-14 લાખ ડેથ એક વર્ષમાં થઈ હતી, એટલે ઘાતક ઓલરેડી સાબિત થઈ ચૂક્યું છે. આના સાથે હવે તમારો જે સવાલ હતો એ કે સામાન્ય ભાષામાં સમજીએ તો અત્યારે કોઈ પણ રોગ થાય, તમને શરદી ખાંસી હોય, તમને ઉલટી આવે, તમને ડાયરિયા થાય, તમને માથું દુખે, તમને પેટમાં દુખે, તમને પેશાબમાં બળતરા થાય, તમને પગ દુખે, તમને રાત્રે ઊંઘ ના આવે, તમારા વાળ ખરે, XYZ તમે ચિહ્નો લઈને જાઓ એટલે પછી સોરી ટુ સે, ડૉક્ટર હોય, કેમિસ્ટ હોય કે પોતે પેશન્ટ હોય, એને તો એમ જ થાય કે જો એન્ટીબાયોટિક ખાઈશ ને તો જ આ બીમારીઓથી કે આ ચિહ્નોથી મને શાંતિ મળશે. સો આ વાત થઈ રહી છે એન્ટીબાયોટિક્સની. આ એન્ટીબાયોટિક્સ એટલે કઈ દવાઓ? જે બેક્ટેરિયા એટલે કે જે સૌથી સૂક્ષ્મ જીવ છે આ દુનિયાના, દુનિયા અત્યાર સુધી 2 કે 3 વખત નાશ પામી હશે, તો આ બધા નાશ પામે ને એમાં બધા મરી ગયા, પણ આ જીવો જે બચી ગયા ને એ બેક્ટેરિયા કહેવાય, જે સાહેબ અજાત શત્રુ કહેતા હતા. એને મારક મારવા માટે, એના સામે એક હથિયાર બનાવવા માટે વૈજ્ઞાનિકોએ એક દવા બનાવી જેનું નામ આપણે આપ્યું એન્ટીબાયોટિક, જેમાં કદાચ 40-50 જાતની એન્ટીબાયોટિકો ગ્રુપની અંદર અવેલેબલ છે. જેમાં સામાન્ય એન્ટીબાયોટિક જેમ કે એઝિથ્રોમાઇસિન, ઓફ્લોક્સાસિન, નોરફ્લોક્સાસિન, ડોક્સીસાયક્લિન, આપણે બહુ કોમનલી કેમિસ્ટ અને પેશન્ટોને બી ખબર છે એવી દવાઓ છે આ. સો આ એ દવાઓની વાત થઈ રહી છે, રાઈટ રોનકભાઈ? હવે ઇમ્પોર્ટન્ટ સવાલ જે છે, જે રાકેશભાઈએ બહુ જ અદ્ભુત રીતે સમજાવ્યું અને અભિનંદન આ પાત્ર છે કે સિવિલે આવી પહેલ કરી છે. સિવિલે ઇનફેક્ટ ગયા વર્ષે એક બહુ જ મોટો ડેટા પ્રકાશિત કર્યો હતો, જેમાં એક આખા વર્ષમાં એ લોકો એન્ટીબાયોટિકનો યુઝ અને મિસયુઝ વિશે ડેટા લીધેલો. તમને જાણીને આશ્ચર્ય થશે કે સિવિલની અંદર એક વર્ષની અંદર જે ફર્સ્ટ એટલે પ્રથમ જે હથિયાર છે એન્ટીબાયોટિકનો, એની સામે 80% પેશન્ટોમાં પ્રતિકાર જોવા મળ્યો હતો. એટલે કે હું એ દવા આપું તો પણ એ દવાથી બીમારી મટે નહીં. અને 60% એવા પેશન્ટો હતા જેમાં થર્ડ લાઇન એટલે કે પહેલી તો છોડો, બીજી તો છોડો, ત્રીજો હથિયાર બી વાપર્યો હોય ને તો એમાં પણ પ્રતિકાર જોવા મળ્યો હતો. એટલે તમે સમજી શકો છો કે કેટલી આ ટ્રેન્ડ આગળ નીકળી ચૂકી છે. હવે ઇમ્પોર્ટન્ટ સવાલ જે છે એ છે કે સરકારે કેમ આ કદમ લેવા પડ્યા કે મારા પ્રધાનમંત્રી મનની બાતમાં વાત કરી રહ્યા છે, મારા હોમ મિનિસ્ટર જ્યારે નેટકોનમાં આવ્યા કે ગઈકાલે વાત કરી રહ્યા છે કે સિવિલે આવી ગાઈડલાઈન બહાર પાડવી પડી. એવું નથી કે ગાઈડલાઈન છે નહીં, પણ આપણા ત્યાં એક બહુ જ કોમન વસ્તુ જોવા મળે છે કે આપણે દરેક વખતે વસ્તુમાં પેશન્ટને અને કેમિસ્ટને જવાબદાર ઠેરવી દઈએ છીએ. પેશન્ટ તો બિચારો કેવો છે સાહેબ કે એને રોગ આવે ને એટલે મટવા માટે કંઈ પણ કરે, એ તો મરતા ક્યાં ના કરતા, એટલે એને તો જે દવા મળે એ કેમિસ્ટ આપે કે ડોક્ટર આપે કે એના મગજમાં જે ચાલતી હોય, વિવેક બુદ્ધિ હોય એ પ્રમાણે દવા લઈ લે. કેમિસ્ટનું કેવું છે કે એ લોકલ કોમ્યુનિટીમાં કામ કરતો હોય, એક દર્દી આવીને કહે કે બોસ મને તાવ આવ્યો છે, તું કંઈક દવા આપ, એટલે સહેજે એઝિથ્રોમાઇસિન આપી દે. એ ક્યારે પણ તમને આજે સાહેબે કીધું ને 14 એન્ટીબાયોટિક્સની જે વાત કરીને, એ કેમિસ્ટ અને પેશન્ટને તો ખબર સુદ્ધા નથી હોતી કે જે એ લોકો આપી દે. એ ખાલી ને ખાલી ડોક્ટર મિત્રો જ પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. આ વાત હું એટલા માટે કરી રહ્યો છું, ગંભીરતાથી કરી રહ્યો છું કે સમય આવી ગયો છે ડોક્ટરોએ સાથે મળીને સમજી વિચારીને વિવેક બુદ્ધિ અને સાયન્ટિફિક નોલેજ વાપરીને આના ઉપર સ્ટ્રિક્ટ ગાઈડલાઇન્સ બનાવવી પડશે, ફોલો કરવી પડશે. નહીતર 2019ના જે ડેટા 13 લાખના બોલે છે ને સાહેબ, એ તમને 2030 આવતા આવતા 50 લાખના બોલે ને તો મારે મારી ડિગ્રી છોડી દેવી.
સો આ એન્ટીબાયોટિકનો જે ચક્ર છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. છેલ્લી વસ્તુ કહીશ તમને સાહેબ, એન્ટીબાયોટિકનું રિસર્ચ એટલો સ્લો છે ને, 10 વર્ષે એક નવી એન્ટીબાયોટિક આવે છે. બીપીની દવા, ડાયાબિટીસની દવા દર 6 મહિને બની જાય છે નવી, પણ એન્ટીબાયોટિકો 10-10 વર્ષે આવે છે. એટલે આપણા જોડે એકચ્યુઅલી આ હથિયારો બહુ જ ઓછા છે. અને છેલ્લું, આ જે જીવ છે ને એ કેટલા ઇન્ટેલિજન્ટ છે તમને સમજાવું કે જ્યારે આ જીવને આપણે એન્ટીબાયોટિકથી મારવાનો કોશિશ કરીએ ને, તો આ મારો બેટો છે ને એને ભણવા લાગે, એને એ હથિયારને સમજવાની કોશિશ કરવા લાગે અને થોડાક જ મહિનાઓથી લઈને થોડાક વર્ષોની અંદર આ જંતુને ખબર પડી જાય કે આ હથિયાર મને કેવી રીતે મારી રહ્યો છે અને એની સામે પ્રતિકાર ઊભો કરે. હવે એટલું જ ઓછું નથી, આ જંતુ જે છે ને એ પ્રતિકાર ઊભો કરીને આ પ્રતિકાર વિશે જેટલી નોલેજ એને મેળવી હોય ને એ બીજા બેક્ટેરિયાને પણ આપે, જેને કે આપણે જીન ટ્રાન્સફર કહીએ છીએ. તમે વિચારી જુઓ, આ જીવ કેટલો સૂક્ષ્મ છે, પણ એનું ઇન્ટેલિજન્સ જુઓ કેટલું ઇમ્પોર્ટન્ટ છે કે પોતાની જાતને બચાવવા માટે કેટલી મહેનત કરી રહ્યો છે. પણ આપણે માનવજાત કેવા છીએ? હથિયાર છે ઓછા, પણ એનો મિસયુઝ, એનો ઓવરયુઝ, એનો અંડરયુઝ, ઇનઅપ્રોપ્રિએટ યુઝ, ખોટા ડોઝમાં આપવું, ખોટા ડ્યુરેશન માટે આપવું, કરી કરીને ખબર નહીં આપણે આ હથિયારને આપણે વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. એટલે બે હાથ જોડીને વિનંતી, હોમ મિનિસ્ટર ને પ્રાઇમ મિનિસ્ટરે કહેવું પડે, રાકેશભાઈએ આવી સ્ટ્રિક્ટ ગાઈડલાઈન બનાવવી પડે, એની જરૂર જ નથી. ડોક્ટરોએ વિવેક બુદ્ધિ વાપરવી જ પડશે, પેશન્ટના પ્રેશરમાં આવીને દવાઓ લખવાનું બંધ કરવું જ પડશે અને દરેકને આપણે અવેરનેસ ફેલાવી જ પડશે.
ડૉક્ટર સાહેબ, બસ હવે દેશી ભાષામાં આ જ સમજવું છે. ડૉક્ટર દર્દી પ્રેશર કરે જલ્દી સાજો થઈ જશે, પણ ડૉક્ટર કેમ લખી આપે આ દવા? શું ડૉક્ટર જાણતા તો હોય, કેમ લખી આપતા હશે?
સો એક્ઝેક્ટલી એ જ એકચ્યુઅલી એક સૌથી ગૂંચવણવાળી વસ્તુ છે મારા માનસિકતામાં, મને આજ દિન સુધી નથી ખબર પડી. હું ડૉક્ટર છું સાહેબ, મારા સામે બી પ્રેશર ઘણા પેશન્ટો કરતા હશે ને કે સાહેબ આ શરદી ખાંસીથી 3 દિવસ થઈ મટતી નથી, અને હું દર ફેરી એને કહું સાહેબ વાયરલ છે, વાયરલ છે, એલર્જી છે, એલર્જી છે, ડેન્ગી થઈ અને એમ કહું કે આ વાયરલ છે, ચિકનગુનિયા કહું તો આ વાયરલ છે, પણ પ્રિસ્ક્રિપ્શનની અંદર એન્ટીબાયોટિક લખી કાઢું. તો એ જસ્ટિફિકેશન તો મારા મગજમાં બેસતું જ નથી કે આપણે પેશન્ટને સમજાવીએ કેમ નહીં, પેશન્ટને આપણે 2 વખત, 3 વખત, 4 વખત, 5 વખત કેમ ના કહીએ, ધીરજની પાઠ કેમ ના બનાવીએ. પણ એના પહેલા મારે મારો ધીરજનો પાઠ ભણવો પડશે ને સાહેબ.
પણ આ એન્ટીબાયોટિક આપ લખી આપો તમે, હું લઈ લઉં તો સાજો જલ્દી થઈ જાઉં? આપે કહ્યું પ્રેશર છે એટલે હું લખી દે, તો સાજો ખરેખર જલ્દી થઈ જાઉં?
હવે તમે જે બહુ જ વાત કરીને એનું હું તમને એક સાયન્ટિફિક ઉત્તર આપું. જ્યારે જંગ થાય સાહેબ રોનકભાઈ, ત્યારે ઇન્ડિયા પાકિસ્તાનમાં જંગ થાય તો આપણા સૈનિકો જ્યારે પાકિસ્તાન સૈનિકોને મારતા હોય તો ખાલી ને ખાલી એ સૈનિકો જ પાકિસ્તાન સૈનિકો જ મરતા હોય છે, કોલેટરલ ડેમેજમાં આપણા સામાન્ય નાગરિકો નથી મરતા હોતા. એવી રીતે જ્યારે હું આવા એન્ટીબાયોટિક્સ યુઝ કરું ને ત્યારે એ બેક્ટેરિયા જે છે નહીં ને એ મરવાનો નથી, પણ મારા બોડીની અંદર એવા ઘણા સારા બેક્ટેરિયા છે જે મારા બોડીને જીવન બચાવવા માટે બહુ જરૂરી છે. મારા થૂકમાં છે, મારા ચામડી પર છે, મારા પેટની અંદર છે, મારા ગળાની અંદર છે.
જી
એટલે કોલેટરલ ડેમેજમાં ખરેખર એ એન્ટીબાયોટિકથી એ બેક્ટેરિયા મરી જાય છે, અને જ્યારે એ બેક્ટેરિયા મરી જાય છે ને ત્યારે આપણા બોડીની અંદર રોગનું ઘર કરે છે. અને બીજી વસ્તુ, જ્યારે આપણે એન્ટીબાયોટિક આપીએ એમાં ઓવરયુઝ કે અંડર યુઝ કે મિસયુઝ કરીએ ને ત્યારે સામાન્ય બેક્ટેરિયા મરી જતા હોય છે, પણ જે બેક્ટેરિયા પ્રતિકાર ઊભો કરી દીધો હોય છે ને એ બચી જાય છે, એ ગ્રો કરે છે, એ વધારે વધે છે, એ એક્સપોનેન્શિયલી વધે છે, એ 1થી 10, 10થી 100, 100થી 1000 થાય છે.
જી
અને પછી જ્યારે એ બોડીની અંદર રહી જાય છે ને ત્યારે તમે કોઈ પણ એન્ટીબાયોટિક આપી દો સાહેબ, જીવ બચાવવું મુશ્કેલ થઈ જાય છે. રાકેશ સર જે હમણાં કહેતા હતા ને કે દવા આપું પણ મહિનો થઈ ગયો, 15 દિવસ થઈ ગયો, પેશન્ટ સારો જ નથી થતો, because આ કારણ છે આને માટે.
જી
એટલે એન્ટીબાયોટિક આપો એટલે રોગ તો નથી મટવાનો, એ તો જે સમયે મટવાનો છે જાતે મટી જવાનો છે.
જી
ડેન્ગી છે 6 દિવસમાં મટી જાય, શરદી ખાંસી એ 3 દિવસથી 6 દિવસમાં મટી જાય, ઇન્ફ્લુએન્ઝા છે, ફ્લૂ છે એ તમારા 3થી 5 દિવસમાં મટી જાય, એ મટી જ જવાના છે.
જી
પણ થાય છે શું, એક સાયકોલોજી છે રોનકભાઈ, મેં તમને દવા લખી, તમને દવા મેં એન્ટીબાયોટિક લખીને આપી, તમને તો ખબર પડે નહીં એઝ અ દર્દી કે મેં તમને શું લખીને આપ્યું છે. તમારો રોગ 5 દિવસે મટી ગયો એટલે તમને શું લાગે, ડોક્ટરે દવા લખીને એમાં મટી ગયો.
પેલી દવાથી મટી ગઈ.
ના ભાઈ, એ ખરેખર મટવાનો જ હતો જાતે.
બસ જો ડૉક્ટર સાહેબ, અત્યાર સુધી દર વખત વિનંતી કરતો હતો કે આની દવા બતાવો ને. હવે સરળ ભાષામાં આપે જે કહ્યું 15, 16, 17 એન્ટીબાયોટિક, હું ગ્રાફિક્સ નથી બનાવી શક્યો રિસર્ચ કરીને, એટલે તમારી જોડેથી એ એન્ટીબાયોટિકના નામ જાણી લો, ભાઈ આના સાચવજો આનાથી. કઈ કઈ સાહેબ? આઈડિયલ બધા એવું પૂછે ડૉક્ટર દવા લખી આપો, હું તમને કહું ડૉક્ટર એ લખી આપો કે આ દવા નહીં લેવી.
પહેલી એક્ઝેક્ટલી, તો તમારો બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ તમારો પ્રયાસ છે જેનું હું અભિનંદન પાત્ર ગણું છું. પહેલી છે એઝિથ્રોમાઇસિન, બીજી છે ઓફ્લોક્સાસિન, ત્રીજી છે નોરફ્લોક્સાસિન, ચોથી છે ડોક્સીસાયક્લિન. આ 4 વસ્તુઓ, પાંચમી છે સિપ્રોફ્લોક્સાસિન. આ 5 વસ્તુઓ છે ને એ દરેકના મનમાં વસેલી છે. એક વખત લીધી હોય ને એટલે બીજી વખત બી એ જ લેવા જતો રહે. કેમિસ્ટો બી આ 5 જ દવા સૌથી વધારે યુઝ કરે છે. આ 5 એન્ટીબાયોટિકોનો યુઝ આપણે કમ્પ્લીટલી બંધ કરી દેવો જોઈએ. ખાલી ને ખાલી પ્રિસ્ક્રિપ્શન પર આ દવાઓ મળવી જોઈએ. અને પ્રિસ્ક્રિપ્શન લખનારે બી સાહેબે કીધું, રાકેશભાઈ, બહુ મહત્વનું છે, પેશન્ટે પૂછવું જોઈએ કે સાહેબ આ દવાનું આપવાનું કારણ શું છે, લઉં તો શું થશે, નહીં લઉં તો શું થશે. આ પૂછતા દર્દીએ પૂછવું જ જોઈએ અને તો જ એની ફીસ ભરવી જોઈએ.
જી ડૉક્ટર સાહેબ.